નમસ્કાર મિત્રો, જય સુરાપુરા દાદા. મિત્રો, દરેકને એક પ્રશ્ન હતો કે દાદાને બહુ યાદ કર્યા પણ તો દાદા અમારે વારે આવતા કેમ નથી? તો મિત્રો, માહિતી મળ્યા મુજબ હું પહેલાં આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. સુરાપુરા દાદાને માનતા હો તો subscribe કરો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો. મિત્રો, માહિતી મળ્યા મુજબ કે દાનભા બાપુ પણ કહેતા હોય કે તમે સુરાપુરા ધામ આવો, તમે પણ ખૂબ વિશ્વાસથી આવો. બીજું કે સારા કર્મ કરો, સવારમાં ઉઠી અને સારા વિચારો રાખો, જે બને ગાયનું પક્ષીઓનું પૂન કરો અને કર્મ તમે સારા કરો અને નિસ્વાર્થ ભાવે તમે સુરાપુરા દાદાની બે અગરબત્તી જે કરતા હો કરો, કર્મ સારું કરો તો અવશ્ય સુરાપુરા દાદા તમારું કામ કરશે, કરશે ને કરશે, 100% કરશે. સારા બની જાઓ તો અવશ્ય અવશ્ય કરશે. ખોટું કોઈનું કરવું નહીં, ખોટામાં ભાગ રાખવો નહીં, ખોટું કોઈનું અભળવો નહીં, ખોટામાં આપણે ભાગ ન રાખો. ભગવાન રાશિનું ચાલીએ તો કોઈ દિવસ તમારું કામ અટકે નહીં અને સુરાપુરા અવશ્ય વારે આવે, આવે ને આવે. તો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો. સુરાપુરા દાદાને દિલથી માનતા હો તો આ વિડીયોને અવશ્ય subscribe કરો. subscribe કરવાનું ભૂલશો નહીં. અવશ્ય અવશ્ય સુરાપુરા દાદા તમારી મનોકામના પૂર્ણ કરશે. જય સુરાપુરા દાદા.